પાણી ભરી દેતા. એક જણો ખાટલે આડો પીડ્યો હતો ને 30 વર્ષનો, તો કૂતરું આવ્યું બહારથી. તો ઓહરીમાંથી કૂતરું જોતું જોતું આડો પીડ્યો પીડ્યો કે હડે હડે, કૂતરું નિરાંતે અંદર હુઈ ગયો. કૂતરાને ખબર જ હતી કે આ ઊભો થવાનો નથી, નથી અને નથી. ભલા માણસ, તમે વિચાર તો કરો, કૂતરાને વિશ્વાસ. હવે મારે એ કહેવું છે કે આપણે આ સાહિત્યની વાતો, અસ્મિતાની વાતો, ધરોહરની વાતો, સભ્યતાની વાતો, સંસ્કૃતિની વાતો, ધર્મની વાતો. ધર્મ એટલે કઈ નાની વસ્તુ નથી. આપણે આપણી ખબર નથી. ધર્મ માટે અટાણે અરબો ખરબો મિલિયનો રૂપિયા વપરાય છે બીજા ધર્મના માટે. એ તમને કહી દઉં, અરબો ખરબો એમાં લેવા માટે બધે વપરાય. આપણને ધર્મમાં નો હું પડ્યા છો, વિકાસ કરો. હવે હેનો કરવો? દાઢીનો કરી થાય. સમજેલા છો તમે બધા. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે કૂતરો લેવા જાય ને, કૂતરો અમુક ભણેલાની ટીકા નથી, ભણવું બહુ જરૂરી, પણ કોક કોક સુધરી ગયેલા, તાજા સુધર્યા હોય ને, જે સીધો ચકલીનો ચ બોલતા હોય, ચા પાણી પીચો, એની વાત કરું છું. કૂતરો લેવા જાય શું કે ખબર કઈ નસલ છે ને કયું, એનું આખું પેઢી જાણે, કઈ પેઢીમાં શું હતું ને એ બધું બોલો, એ બધું જાણે. આ જોવો જોઈએ, તમને ખબર છે કઈ નસલ છે તેના કેટલા રૂપિયા આવે, બધી ખબર તમને, બરોબર? કૂતરો લેવા જાય પૂછે, આપણે પૂછી તમારા ચોપડા, તમારા બાપ દાદા બારોટજી, એકચ્યુઅલી અમને ના ખબર પડે. આર આર તું કૂતરાથી હેઠો ગયો, ઓહો હો. હવે હું તને કહું, હવે એની પાસે વાર્તા હું માંડવી એ મને કયો. હા, એની પાસે શું વાર્તા? પણ અહીંયા તો મને આ કડી ગમે છે એટલે અહીંયા દેવાની વાત આવે એટલે પ્રાપતકર દાદા લખે છે, શું કહે છે કે હુકાણા, અરે હુકાણા હાટ પાડોશીના બાળના મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. અને કેવે કેવે જગ્યાએ આપ્યું કે દરિયો ખામે કાટ તો ડોળા રે, ઊભા ખામાં મોત ના વોળા, એમાં તોફાને ચડેલ તું કોકનું નાવડું કાંઠે હંકાર તો જાજે રે, તને મળ્યું હોય તો આપતો જાજે. એટલે મારે દુહાસનથી શરૂઆત કરવી છે. તોય ધકમાર ધડ મારા કાઠિયાવાડમાં કોક દી અન તું તો ભૂલો પડી જા ભગવાન, પણ મારો મારો ઈચ્છાને મહેમાન, એ તને હરખ રે ભૂલાવું હામળા. આહા. અહીંયા ગૌસેવા માટે ડોનેશન આવ્યું છે. નિખિલભાઈ પોપટ, કાનાભાઈ રૂપમ ગ્રુપ, એમના તરફથી 11,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. અને એકચ્યુઅલી મારું ભણતર ઊંચું ને પાછું લખવાનું એથી ઊંચું છે. એક શિક્ષક સાહેબ એક છોકરાને આવું કાગળમાં કંઈક લખી દીધું. છોકરે મથી મથી આમ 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 કર્યું પણ મેળ ન પડ્યો, વંચાણું નહીં. એને પપ્પા પાસે ઘેરે લઈ ગયો, મમ્મી પપ્પાએ વાંચ્યું તોય ન ઉકલ્યું. પછી આ સોસાયટી ભેળી કરી કે આમાં શું લખ્યું છે, કોઈથી ન ઉકલ્યું. પછી એ લઈ કાગળને છોકરાને લઈને ગયો શિક્ષક સાહેબ પાસે બીજે દી. એને એમ કે મારા દીકરાની ફરિયાદ લખી છે કે આ છે હું? કે શિક્ષક સાહેબ તમે મારા દીકરાના શું લખી દીધું હતું, ઉકલતું નહોતું. એ કે કાંઈ નહીં, એ તો એકચ્યુઅલી એમ લખ્યું છે અક્ષર સારા કરો. એ કે તમે તો પેલા કરો એમ. એટલે એવું હતું. આમાં નીરજભાઈ ભગદેવ, જલારામ ટ્રાન્સપોર્ટ, જલારામ ટ્રાન્સપોર્ટ, નીરજભાઈ ભગદેવ, એમના તરફથી 11,000 રૂપિયા આવે છે. જોરદાર તાળીએથી એને આપણે વધાવીએ. અને મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠી ડુંગર સાથી સાયર તૈણ સમે. મારી આકાશ પાતાળ તું ધારી અંબર નાગ સુર નર પાઈ નમે દિગપાળ દિગંબર કાઠ ડુંગર.
સાત હી સાયર તેણ સમય. નવનાથ નને નર સોજત નારી હાથ પસારી તે મારી. રવરાય રવેચીએ જગ પ્રવેશીએ વકળ વેચીએ ગીશ્વરી. મળી એક ખંડી મહી મંડી પાપ ખંડી અણકળી દૈતાન દંડી માન ચંડી ધૂવી ખંડી પરજડી ગોપેક મંડી તરસ હંડી આદિ ચંડી આકડે સોનલ સમાટા વ્યોમ બાડા ખબર ગાડા ખડ ખડ આસબા. આવા દો. આહા. ઉઠી અમર में કસ કમર में તું સમર में ચારણી દૈતા કમર में ખડક કર में રણનગર में ડારણી. ઉઠી અમર में કસ કમર में ને તું સમર में ચારણી દૈતા કમર में ખડક કર में રણનગર में ડારણી. હોતે હમાર में નહીં ઘર में દેવ અમર में તડખડે સોનલ સમાડા વ્યોમ બાડા ખબર ગાડા ખડ ખડે. હાલો આચારણ.
જય હો. આને.